શેઠ ભૂરાને કહેતા હતા કે ભૂરા, મારી રોટલીમાં કેમ આટલું બધું ઘી વધારે નાખી દીધું? કે ભૂરો કે સાહેબ, તમારી રોટલીમાં ઘી નહીં વધારે નાખ્યું. શેઠ કે તો તમે છે ને કે ભૂલથી મારી રોટલી લઈ લીધી. શેઠ કે મારા બેટા, મારા કરતા તું ડબલ ડબલ ઘી ખાય છે, આટલું ઘી તો કે હું હાથ દારણ ભેગું નહીં ખાતો. દુનિયાના બધા જૂઠ એક તરફ અને અમારી જાન તો સવારે વહેલા સાત વાગે નીકળી જ જવાની છે, આ જૂઠ એક તરફ. કદી ના નીકળે સાહેબ. તમે તમે જે ટાઈમ આપ્યો હોય ને કે આઠ વાગે નીકળી જશે, નવ વાગે નીકળી જશે, દસ વાગે નીકળી નીકળી જશે, તો એ ફીટ ટાઈમે તો કદી નીકળી નથી, કદી નીકળશે નહીં. આ કહી તો દે પાછો કે અમે સાત વાગે તો અહીંથી નીકળી જવાના છીએ, સાત વાગે તો નાવા ધોવાનું ચાલતું હોય. એક પેલી તમે વાત સાંભળી હશે કે સ્ત્રી પુરુષનું મન વાંચી લે, વાંચી લેતી હશે એમ. મને હારા વેમ લાગે છે, જો એવી રીતે સ્ત્રી પુરુષનું મન વાંચી લેતી હોય તો બે બે કલાકે ભાઈઓને ઝાપટો ના પડે. એક ભાઈ એમની ગર્લફ્રેન્ડને કે હું તારા માટે જીવ આપવા તૈયાર છું કે. એની ગર્લફ્રેન્ડ કે જા આપી દે, જજે કે હું જોઉં તું જીવ આપી દે જા. એટલે પેલો કે ગાંડી, મારો જીવ તું છે, તું મરી જા, તું મરી જા જા. એક હેલ્થ સેમિનારમાં પ્રશ્ન પૂછવામાં આવ્યો કે કઠોળના ફાયદા શું છે? તે પાછળથી એક દુખી પતિ ઊભો થયો કે સાહેબ, સમારવું ના પડે. શું રોજ પેલું શાક સમારતો હોય ને એ બધા રોજની બિચારાની મજબૂરી હોય ને, એને મસ્ત જવાબ આપ્યો કે સાહેબ, કઠોળ સમારવું ના પડે ફાયદો કે. એક બેન ડોક્ટર સાહેબ જોડે ગયા. ડોક્ટર સાહેબને જઈને કહેવા લાગી કે ડોક્ટર સાહેબ, મારા ઘરવાળા છે રાત્રે ઊંઘમાં બબડાટ કરે છે કે. એટલે ડોક્ટર સાહેબ કે લો બેન, હું તમને દવા આપું, એમનો બબડાટ બંધ થઈ જશે. બેન કે ના ના, બબડાટ બંધ નહીં કરવાનો, એ બબડાટ ક્લિયરલી સંભળાય ને એવું કરવાની. એને કંઈક દવા આપો કે જે બળબડ કરે છે ને એ મને ક્લિયર સંભળાવવું જોઈએ, આમ સંભળાતું નહીં, સંભળાય ને પછી કે એમને પછી આપણે દવા કરીએ કે હું જ કરું.
એ ઘરવાળી એના ઘરવાળાનું કે ખબર છે કે તમે દારૂ પીને આવો છો ને એનાથી મને ફાયદો થાય છે. આવું ઘરવાળી કે બોલો. હા, એ ઘરવાળી એના ભાઈને કે તમે દારૂ પીને આવો છો ને એટલે મારે ફાયદો થાય છે. પેલો કે શું ફાયદો થાય છે તને? એટલે કે જો કાલ રાતે તમે ફૂલ થઈને આવ્યા હતા ને તો તમે મારા વાસણ ધોઈ દીધા, મારા પગ દબાઈ દીધા, મને માથું દબાવી આપ્યું. પેલો કે ભૂલથી કોઈક દિવસ ગળું એ દબાઈ દયો. સાયકોલોજીકલ ક્વેશ્ચનનો એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ભાઈ પુરુષ પોતાની સ્ત્રીની સાથે સાથે બીજી સ્ત્રીઓને કેમ જોતો હોય છે કે? એટલે ઘણીવાર તો પ્રશ્ન પૂછ્યો ને તે સન્નાટો થઈ ગયો, કોઈ જવાબ આપવાવાળું નહીં. પછી એક પાછળથી ઊભો થયો મરદનો લાલ, એ કે જો આમાં એવું હોય ને તો પુરુષ બીજી સ્ત્રીઓને જોતો હોય એનું કારણ એ છે, કારણ કે એ બીજાની ભૂલો પર પણ નજર ધ્યાન રાખે છે. એને માત્ર એવું નથી કે એની ભૂલને જ જોઈ રહે, એની ઘરવાળીને જ જોઈ રહે, એ બીજાની ભૂલો પણ જોવે છે, એની અંદર એટલી દયા છે. બસમાં મારી બાજુમાં એક વખત કાકી આવેલા. કાકી કે બેટા કેવો જમાનો થઈ ગયો છે નહીં? મેં કીધું કેવો જમાનો થઈ ગયો? અરે બેટા અમે તો છે ને સોળસો રૂપિયાના નોકિયામાં પણ માની જતા તારા કાકાથી, અને અત્યારની છોડીઓ કે આઈફોનમાં પણ માનતી નથી. અમે બધા તો કે સોળસો સોળસો રૂપિયાના નોકિયામાં માની ગયેલા માણસોને અત્યારની તો છોકરીઓને એક લાખ સાઠ સાઠ હજારના મોટા મોટા ફોન આપે તો એ માનતી નથી. મેં કીધું એ ડાકો છે. એક ભાઈ એમના શાળાની સગાઈ માટે છોકરી જોવા જાય એમના શાળા માટે. તેમની વાઈફે પૂછ્યું એમને કે તમને છોકરી ગમે છે? પેલો કે મન તો ગમે છે, તું હા પાડતી હોય તો પછી. હવે વિચાર કરજો એ ભાઈની ઘેર આવીને દશા થઈ હશે. હા, હું દશા એટલે હવે યાર અકલ્પનીય કહેવાય એવી દશા. કાલે હું લિફ્ટમાં જતો હતો, લિફ્ટ હોય ને આપણે લિફ્ટ, તો લિફ્ટમાં જતો હતો, તે લિફ્ટમાં એક છોકરી આવી આમ કમરમાં છોકરું તેડીને. તે મેં પૂછ્યું ત્રીજો કે ચોથો? મન કે શરમ નથી આવતી પાડોશવાળા કાકાનો. હલે મેં કીધું માળ કહું છું માળ. એટલે પાડોશવાળાના કાકાનો છોકરો હોય તો હાચવીને ઘેર લઈ જવું, તો માળ પૂછું છું યાર, ત્રીજો ચોથો માળે.
રાશિફળ છે ને વાંઢા લોકો જ વાંચતા હોય, કારણ કે પરણેલા પરણેલા તો બિચારોને હે ને દિવસે સવારમાં ઉઠીને એમની ઘરવાળીનું મોઢું જોઈને ખબર પડી જાય કે આજનો દારો આમ કેવો કેવો જવા. જો મસ્ત મસ્ત સ્માઇલ આપતી હોય, મલકાતી મલકાતી હસતી હોય તો તો સારો જાય ને પછી મોઢું થોડું સહેજ ચડી ગયેલું હોય તો પછી તમે સમજી શકો છો. ચાલુ ચાર્જિંગમાં કોઈ ફોન ફેંદવા બેઠું હોય ને, ફોન ફેંદતો લોકોને ટેવ હોય હું ચાલુ ચાર્જિંગમાં ફોન ફેંદે, તો એ વખતે સાહેબ મને તો એવી ફિલિંગ આવે કે જાણે કોઈ ખીલે ઢોર બધ્યું હોય, આ ભાઈ લબડતો હોય, આમ ફોન જોતા હોય, ખીલે ઢોર જ બધ્યું હોય ને શ્યામ એવું લાગે એની આવું લાગતા. હું મારા ભાઈબંધો માટે બહુ પ્રાર્થના કરું કે ભગવાન મારા ભાઈબંધને આટલું આપજો, મારા ભાઈબંધોને પેલું આપજો ને, કારણ કે ભાઈબંધ જીવનનો એક અમૂલ્ય ભાગ છે. પણ અત્યારે શિયાળામાં તો હું ભગવાનને એક જ પ્રાર્થના કરું કે હે ભગવાન, મારા ભાઈબંધોને શિયાળામાં નાહવાની શક્તિ આપજો. એ નાહ્યા વગર ઓફિસે, ધંધે કે કોઈ કામે ના જાય એનું ધ્યાન રાખજો. એમને એટલી સારી બુદ્ધિ આપજો કે ભલે ઠંડુ પાણી ઠંડુ પાણી લાગે તો પણ એ નાહીને જાય. કોલેજ જવામાં ભલે ગમે તેટલું લેટ થતું હોય પણ એ નાહ્યા વગર ના જાય એવી એને એમને સદબુદ્ધિ આપજો ભગવાન. એક ભાઈએ હમણાં સવાર સવારમાં જોરદાર વાત કરી કે જો તમારે જીવનમાં સુખી થવું હોય, તમારે સ્વર્ગમાં જવું હોય તો માના પગ દબાવજો. એ પછી તમારી હોય તમારા ટેણિયાની, કોઈ ફરક નહીં પડતો. માના તો દબાવવા જ પડે, પણ સમય આવે તો ઘરવાળીના એટલે તમારી ટેણિયાના માના એ દબાઈ દેજો. હો હો ઓહો ઓહો ઓહો. શિયાળાનો પણ જોરદાર સીન છે. શિયાળામાં તમે કોઈ વ્યક્તિ ઉપર ઠંડા પાણીની એક ડોલ નાખી દો ને તો સાહેબ વ્યક્તિ ગરમ થઈ જાય. નાખતા નહીં પાછા, વાહ ખતરા કરતા નહીં, બાકી ઝઘડાના મૂડ થશે. હા, શિયાળામાં જે લોકો નાહતા નહીં હોય ને એ લોકો સ્ટેટસ મૂકશો, સ્વચ્છતા શરીરની જરૂરી નથી, મનની છે. અલ્યા પણ પછી મારા વાલા થોડી તો જરૂરી છે શરીરની, થોડી તો કરવી પડે. ભલે ઠંડી છે, તને નાતા જતા જોર આવે છે, તને નાતા જતા ઠંડી લાગી જાય છે બરાબર, પણ ના આવું તો પડે યાર. આ તો સ્ટેટસ રાખશે હો બધા. મનની સ્વચ્છતા હોવી જોઈએ, શરીરની ના હોવી જોઈએ. એમાં હું નાવા ના.
મનની સ્વસ્થતા બધે કોમ ના લાગે, બાજુમાં ભાવ તો તમે થોડા વ્યવસ્થિત આમ પછી યાર પછી ઓમ ઓમ ના કરવું પડે. એ ગર્લફ્રેન્ડ એના બોયફ્રેન્ડને કહેતી હતી હો કે તારા દરેકે દરેક દુઃખમાં હું સાથ આપીશ, તારા દરેકે દરેક હુકમાં દુઃખમાં હું ઊભી રહીશ, હું તારું દરેકે દરેક દુઃખ વહેંચી લઈશ. એટલે પેલો કે ગાંડી બે લાખનું દેવું થયું છે, લાવજે લાખ રૂપિયા. હજુ સુધી તમે જોવો ને તો પેલીનો રિપ્લાય નહીં આવતો, ખબર નહીં એ તો બધો દુઃખ વેચી દેતી હતી ને ખાલી લાખ રૂપિયા માગે એમાં તો રિપ્લાય. આંખના ડોક્ટર એક ભાઈને કે તમે થોડી વાર પેલી નર્સને જોજો કે આમ તાકી તાકીને આમ ધારીને જોઈ રહેજો. એટલે પેલો ભાઈ કે કેમ? કે તમારી ઘરવાળીને આંખની અંદર દવા નાખવી છે પણ આંખ ખોલતા નહીં કે. એટલે કે તમે થોડી વાર પેલી નર્સને સ્માઇલ બાઇલ આપો, આમ કેવી આંખો ખોલશે જો તમે. ડોક્ટરો જો ટેકનિકો વાપરતા થઈ ગયા છે ને તો. તો હેલો બધાને નમસ્કાર, બધાને રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને અમારો આજનો કાર્યક્રમ, આજનો વિડીયો જોવાની મજા આવી હશે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો જોવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ ફરીથી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.